બનાવ્યા વારે બનાવ્યા પછી તો કેટલા ભેળસેળ કરીને કેટલું બંધ મેં ભરતું લખી નાખ્યું છે, ભરતું સડતું બધું અટવાઈ જવું, બધું અટવાઈ જવું. અમારા શિષ્યો પાકા હોય ને, મને ઘણા બાબુ મને કહે કે બાબુ આ હું એ સત્સંગમાં પાછો બોલતો હું શિષ્યોને લેવા માટે ભાગવતની વાતો આપણે કરવી પડે, આમાં આમાં પહેલાં લેવા માટે, પછી એને કાઢી નાખી ભાઈ આ હું બોલતો તો આ ખોટું છે, પછી એને કહીએ આમાં શિષ્યો બને ને પછી હું આ બોલતો તો એ ખોટું છે, એ પછી એને સમજાવવું પડે પાછું કે આ તો હું આમાં લેવા માટે કરતો હતો, આ આ સત્ય નથી, એમ આ છોડવું પડશે, આમાંથી નીકળી જવું પડે તો જ મેળ પડશે ને નહીં પડે. આપણે ગીતાજીની અંદર લખ્યું છે ને કે કોઈ લોભ લાલચ વાળી ચીજ ગીતાજીમાં કૃષ્ણ નાખી નથી, શેની પણ આશા ના રાખવાની, પ્રલોભન નહીં, ગીતા એવી છે. તો કોઈ કે વળી માતમ લખી નાખ્યું કે આ માતમ વાંચો તો લાભ મળે ને કે નહીં એનું ફળ નહીં મળે. હવે ફળ કૃષ્ણ તો ફળ ના પડે છે ગીતામાં, તો એ લખ્યા બાદ ભેળી તો દીધું ને. તો કૃષ્ણએ તો કૃષ્ણ તો ગીતા બનાવી છે કુરુક્ષેત્રમાં લડાઈ બનાવી છે, તો એમાં લાલચ ક્યાં હોય? અને આ આ અધ્યાય વાંચો પછી આનું માતમ વાંચે તો એનું ફળ મળશે નહીં નહીં મળે, હું ગીતા લખી નાખ્યું. હવે લખ્યા વગર કોઈ બીજું હોય ને. કેટલાય ભાગવતની અંદર, રામાયણમાં, શિવપુરાણમાં, દેવી ભાગવતમાં આવું વાહે વાહે વ્યાસ તો આ લખી ગયા રેડી, પણ બીજા વ્યાસ કેટલા, આટલી પેઢીમાં કેટલા વ્યાસ થયા ને બીજા, એ ફેરફાર કરી નાખે. જે લખી ગયા પુસ્તક તો સાચા લખી ગયા, પછી એનો વ્યાસ, એનો દીકરો, એનો દીકરો, પછી ભેળસેળ કરતા જાય, પૈસા કમાવા માટે કાંઈક ને કાંઈક ભરતું સડતું બ્રાહ્મણોને મૂકી દે, રોટલા પીટે જાય, મજા કરે જાય. કેટલું ખોટું નથી. આપણે ત્યારે મૂર્તિ પૂજી, ખોટી નથી પૂજતા. પહેલાં જે રામ કાળમાં રામ જન્મ્યા, રામ અત્યારે નથી, તો પૂજી તો થઈ જાય ને. તેમાં તમે વાણિયાના ભગવાન સ્વામિનારાયણ કેવા રૂપાળા બને, એવા રૂપાળા ભગવાન ક્યાં હતા? ગોલ ગોલ મોઢાના હમણાં બોલશે એવા એવા હતા નહીં, કાંઈ કરી નાખ્યા એમ. આપણે ત્યાં પૂજી પણ એવા નતા એમ. પણ કેટલી પેઢીઓ નીકળી, હજારો વર્ષ થઈ ગયા, બદલી જાય ને બધું બદલી જાય, બધાના ફોટો બદલી જાય. અમારા કુંભારામનો ફોટો હમણાં મેં જોયા નજરે, એ જે અસલી ફોટો પોતે હતા ને એવા ફોટા નથી. હારો લાગે એ બનાવી નાખે, બોલો હારો લાગે, પણ હારો લાગે પણ એવા નથી, એનું શું કરવું? આ બીજા આવી જાય શું કરવું? એટલે આમ ફરતું ફરતું ભગવાનનું બધું એવું થઈ બધું જ એવું થતું રહે. એટલે તો પછી આપણા દેશી માણસો આવી ગયા ને પણ ફરવો છે તો મન લેવાના માતા જેમ તેમ એમ તેમ આવી ગયા. આકાર જ બદલી જાય, શું કરો તમે? નમૂના બીજાના બાપ આવી જાય, બીજાની મા આવી જાય, બધું ફરી જાય બધું. એટલે આપણે એમાં ઊંડાણમાં આમાં નથી જવું, આપણે આ છોડી દેવાની છે. પણ હું કહું સત્ય વસ્તુ આ છે કે સત્ય વસ્તુ છે ને, સંતો પાસે સત્ય વસ્તુ છે. સંતો છે ને પોતાના જ્ઞાનથી અંદર નિરખીને પછી બોલે ને એને બધી ખબર પડી જાય પાછી કે આ પૂર્વે શું હતું શું નથી, એ પૂર્વે એને ખબર પડી જાય એટલે એ કચરો કાઢી નાખે. એ પછી રામાની વાતો સુધારે કે ભાઈ એ રામાયણ કહે છે આમ પણ છે આમ આમ છે.
ખરી રીતે રામ આમ છે ને આ રાવણ કહેવાય, આ નામ કહેવાય, આમ આવું કહે હતું નહીં. રાવણને દહ માથા નતા એમ કે હતા નહીં કે કે જન્મી ના કે દહ માથા વાળો, આ બધું જ કે એમ. પછી બધી જ વાતો આવે ને, કેટલી બધી દ્રૌપદીનું સ્વયંવરની વાત હોય, પાંચ પતિની વાત હોય, એ કે હતું નહીં ભાઈ આમ હતું, એ જ્ઞાનમાં લઈ આવીને સમજે. પણ જગત તો ક્યાં સમજે છે? જગત ના સમજે ને, સંતો સમજે છે. સંતોને બધી જ ખબર છે આમ હતું. યોગ વશિષ્ઠ રામાયણમાં છે ને બધું જ્ઞાન ભર્યું છે. એમાંય ભેળસેળ તો એમાંય થઈ ગયું છે, પણ એ એ કોઈ વાંચતા નથી એટલે ઘણું ભેળસેળ નથી થયું. બ્રાહ્મણો નથી વાંચતા. યોગ વશિષ્ઠ રામાયણ સંતો વાંચે છે. વશિષ્ઠ ગુરુ એના રામના ગુરુ, અને એનો સંવાદ છે, રામને સમજાવ્યો છે જ્ઞાન. એ લોકો વાંચે તો એમાં કાંઈ રૂપિયા મળે નહીં, એટલે એ લોકો વાંચતા નથી, એટલે લોકો બહુ એનો પ્રચાર નથી થયો. એટલે હજી એમનું છુપી છુપી પડી છે, એમાં એમાં જ્ઞાન ભરેલું બધું, આત્મજ્ઞાન. પહેલાં પહેલાં તો યોગ વશિષ્ઠ રામાયણ ને તુલસી તો પછી થયા ને, તુલસીગત રામાયણ તો પછી આવી, યોગ વશિષ્ઠ રામાયણ પહેલી આવી, યોગ વશિષ્ઠ રામાયણ પછી વાલ્મીકી આવ્યા, વાલ્મીકી રામાયણ પછી તુલસીકૃત રામાયણ. તો અત્યારે તો બધી વંચાય તુલસી કરશે, વાલ્મીકી ઋષિ નથી, એ નથી. ફરી હું કહું ફરી જાય, બધું ફરી જાય ને, શું કરવાનું? છેલ્લે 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 ફરતું ફરતું બધું ફરી જાય. એક મંદિરમાં થાળ ધરલ, કોક સંત આયા, તો ખીચડીમાં આઠ દસ લાકડા નાખે ખીચડીમાં. સંત બહુ જ્ઞાની લાગે, આ લાકડા આટલા બધા કાર્ય કેમ નાખે છે? એને પૂછ્યું સાધુને, પૂજારીને, કે ભાઈ આટલા બધા લાકડા નાખવાનું કારણ શું છે? એ મને ખબર નથી કે. તો પણ એનું કારણ તો પૂછ, તારા બાપા જીવે તો, મારા બાપા જીવે તો પૂછ તો ખરો. તો એના બાપાને પૂછ્યું કે આ લાકડાનું કારણ શું કે? તો કે આ પરંપરા હાલ્યું છે, મારા બાપે નાખ્યા છે એક મેં વધારે ખોલ્યું, તેમ પછી વળી એ ખોલ્યું છે, વધતા જાય છે. તો પછી આનું કે હેતુ શું હશે? તો સંતે સમજાયું કે હેતુ હું સમજાવું તમને કે ભગવાનને ધરાવી હતી ખીચડી ઊની હતી કે તારા દાદાએ જે પહેલા પહેલે પેઢી નતો ને એ ખીચડી ઊની હતી, લાકડું રહી ગયું હતું. આમ હલાવવા માટે ઠંડી થાય તો ભગવાન પાસે પીરું રહી ગયું હતું લાકડું. આ તમે બધા ખોડતા હોય રહ્યા. આ આવી વાતો છે સમજ્યા, એ કોઈક નાખતા જાય બધા. અમારા સારક માતા નથી આવડા આવડા ગોળા તમે જોયા ગેડી નથી ગયા તમે?
મહેનત છે. હા, કે હા, એ તો ધુપતબા કેતા હોય
આવડા આવડા ગોલા પચીસ પચીસ ત્રીસ ચાલીસ પડ્યા આવડા આવડા ગોળા. એ મેં પૂછ્યું, મેં કીધું આ શું છે? તો કે વરો વરો વરે વધે.
કે વર્ષો વર્ષ નીકળે.
એટલે વરો વરો વધે તો તો કે આ સારક માતાને હજારો વર્ષ તો એ બે હજાર હોવા જોઈએ ને, ક્યાં કેને બનાવો તમે?
એ કેતા તમારે કે વર્ષો વર્ષ વધે.
વરો વરો એક વધે તો તો બે હજાર ન હોવા જોઈએ, બે હજાર વર્ષ થયા બે હજાર હોવા જોઈએ. કોણ સમજાવે? કેમ સમજો કેમ મેળ કેમ પડે? ભલે રહ્યા હોય આપણે પગે લાગે સારા, આપણને કઈ વાંધો નથી, આપણે કઈ ના નથી પડતા, જેટલા હજી મૂકતા જાય પગે. તો કે જેસલના જાડેજાની કે તલફાર ને જવફાર હટે છે, ભેગા થશે એટલે પરલે થઈ જાય, પણ કેદી પણ કેદવાનો અમને મળે ગયું, કેદી થશે એમ. હું તો જેસલ તો મહાધર્મી હતો અને કેવો ભગત સંત હતો, એ કે થોડું આવું કરે કે.
હું તો મહાપાપીમાંથી પ્રલય થઈ ગયો, કેવો સંત બની ગયો છો, જે સમાધિમાં તેને બહાર આવ્યો છે એવું. તો કે આ બધું ભેગું થશે ને તેથી બધા અંજારનું બધું પ્રલય થઈ જશે. ત્યાં અંજારનો શું દોહે એમાં? એટલે આવું બધું હાલ્યા કરે, અંધશ્રદ્ધા તો છે. એટલે આ સંતો કઢાવે બધું. અમે તો હું જાય તો કંઈક ભાઈ આમ ન હોય ને આમ હોય, તો હું જ્યાં જાય તો અમે તો હકડા નથી બોલી તો ખરા કે ભાઈ એમ ન હોય ને આમ હોય, તમે માની બેઠા ને એમ હોય નહીં, એવું નથી. એટલે અમુક વસ્તુ એવી બધી છોકરાને સમજાવવા માટે નથી આપણે ચોકલેટ દેતા અને પછી સાનું રાખીએ ને બધું, પણ મૂળ તો કામ કરવા માટે દઈ છે, હોય નહીં સાચું તો ન હોય ને. આ એવું છે આ જગતને બધાને ચોકલેટ છે બધી, સાચું નથી. સાચું તો સંતો પાસે મળે, અને સાચું પકડી લો તો પછી બીજું કરવાનું કંઈ રહેતું છૂટી જાય. એક સાથે સબ સદાય, સબ સાથે સબ જાય. એક વચનમાં રહી જાય, ત્રણ લોકનું મૂલ્ય છે, તો ગુરુનું વચન પકડી લે, એને પછી કાંઈ કરવું પડે નહીં. એને પછી આ આપણો પાંચમો વેદ સૂક્ષ્મ વેદ છે. તમારું જ્ઞાન છે ને, તમે જ્યાં શ્વાસ ઉશ્વાસની સાધના કરો ને એ પાંચમો વેદ છે, સૂક્ષ્મ વેદ કહેવાય. ચાર વેદ તો એના કારણે પાણી પડે, ચાર વેદથી આપણો મહાન વેદ છે. સૂક્ષ્મ વેદ ગુરુ પાસે મળે. આ પાંચમો વેદ. પાંચમો વેદ જે બોલે એ બધું શાસ્ત્રમાં અપૂર્વ આવે. આ સંતો જે બોલે એ આપણો પાંચમો સૂક્ષ્મ વેદ કહેવાય. અથર્વવેદ, સામવેદ, આ બધા યજુર્વેદ, બધા ચારે વેદના નામ છે ને, એમ આપણો પાંચમો સંતોનો સૂક્ષ્મ વેદ કહેવાય. આત્મા ઝીણો છે, સૂક્ષ્મ છે, એ પાંચમો વેદ. આત્માને જાણે એને બીજું કાંઈ જાણવાનું બાકી રહે નહીં, એને કાંઈ કરવું પડે. તો આપણે બધા રોજ રાતે ધ્યાન આત્માનું જ કરીએ. સવારે ચાર વાગે આત્માનું ધ્યાન કરીએ, સાંજે હોઈએ તો આત્માનું ધ્યાન કરીએ, દેહને ભૂલીને આપણે એનું ધ્યાન છે. એ સાચો છે, એ આપણા ઘટમાં આવીને બેસી ગયો ને સાચો છે. આપણે આપણે નથી બેસી, આપણો બેહાલ નથી ને, એ આવીને બેઠો છે. લાંબા વિડીયો થાય તો બે કરી નાખજો. એટલે આ જ્ઞાન તો સંતોએ ઉજાગરા કરી કરીને, ભજન કરી કરીને વાણીઓ બનાવ્યું છે, એમાં બધા જ્ઞાન જ ભર્યા છે. બધી વાણીઓ છે ને આત્માને ઓળખવાની જ વાણીઓ આવે. કોઈ વાણી એવી નહીં હોય કે આત્માને ઓળખ્યા વગરની હોય. પછી એમાં પછી એમાં જે કાંઈ વાગે, કાંઈ જ્યોતિના દર્શન થાય, કોઈ નાદ બ્રહ્મના એવા ઇંગલા પિંગલા સૂક્ષ્મ, કોઈ એવી બનાવી, કોઈ રેણી રિવાજની બનાવી. કુંભારામ ગાય નસો નામનો હાચો ચડ્યો ઉતરે પાછો, જ્યાં જોઈ ત્યાં દૂજો નથી સદગુરુનો વાસો, બહાર ભીતર સબઘટ વસે એ વચન છે સાચું. એટલે વચન એ તમારો આત્મા, બહાર ભીતર આત્મા છે ને, બહાર ને ભીતર બધે છે. અને એનો નશો ચડી જાય તો બહાર ત્યાં જવું ન પડે. નશો નામનો સાચો નામ એટલે તમને આ ઓમ સોમના જાપ દીધા એનો, બીજું નામ નહીં, આ નામ.
આ નામનો નશો ચડી જાય પછી ઉતરે નહીં કોઈ દી. નશો નામનો સાચો ચડ્યો ન ઉતરે પાછો. જ્યાં જોઈ ત્યાં દૂજો નથી સદગુરુનો વાસો. કે મારા સદગુરુ એટલે આત્મા, એનો બધે જ વાહો છે, બધે જ જ્યાં જોઈ ત્યાં છે, બહાર ભીતર, અંદર ભીતરમાં છે અને બહાર પણ છે. પછી એમાં આઠે પોને રાત દિવસ જેને રામથી ભરોસો સાચો, રામ એટલે આત્માનું. આઠે પોને એટલે ચારે પ્રહરની અંદર આઠે પોને રાત દિવસ જેને એને હુએ તો એ રામ, આ આત્મા રામની વાત કરું, હુએ તો એ એમાં રહે, સુરતા એમાં રહે, ફરતો હોય તો એમાં રહે, ખાતો પીતો તો આઠે પોર, આઠે પોને રાત દિવસ જેને રામથી ભરોસો સાચો, પ્રેમ વૈરાગ્ય જેના ચિતડા તળી અખંડ ઘરમાં વાસો. અખંડ ઘર તમારો જે આત્મા છે ને એ ઘરમાં આપણી સુરતા નિશાન ઠેરાવી છે ને એ ઘરમાં જેનો વાસો રહી જાય, હરતો ને ફરતો એનું અહીંયા ઉપર નિશાન એનું બધા તાકે, સુરતા એમ જ રહે, એ અખંડ ઘર કહેવાય. આ ત્રિકોણનું ધ્યાન તમે કરો છો ને, અખંડ ઘર કહેવાય. આ દસમો દ્વાર ખોલીને અહીંયાથી ચાલવાનું છે ને, આ જ ઘર સાચું, બીજું નહીં. જઈ જઈને આંખ બંધ કરીને આપણે બધાને પર અહીંયા ધ્યાન કરવું, મનને રોકીને, મન બહાર ન જવાનું, એ અખંડ કરશે તમને. પછી એમાં મોરલી વાગે, શંખ વાગે, સિંગી વાગે, નગારા વાગે, આંખ બંધ કરો તો એમાં દીવો વરે, જ્યોતિ વરે, નવ લાખ તારા, સૂર્ય, બધું આભા મંડળ બધું આમાં દેખાય. આ છે ને ત્રીજું નેત્ર એમાં છે, આંખ બંધ કરો એટલે અંદર, આ નહીં, આંખ તમારી બંધ કરો ને પછી અંદર આજુબાજુ દેખાય, એ ત્રીજું નેત્ર કહેવાય. આ બે અક્ષર ચામડાની આંખથી ન દેખાય કાંઈ. આંખથી તમે મને દેખો, હું તમને દેખું, આ જગત તો બધું દેખાય, એ તો માયા છે. એમ બધે બહાર ભીતર ભગવાને એમ નથી કીધું, આ તો માયા છે. પણ તમારી અંદર અને મારી અંદર એમ કીધું છે, બધાના ઘટમાં, બધા ઝાડ વીટમાં આત્મા છે, એમ બહાર ભીતર કીધું. આ પવન રૂપી છે ને, આપણે શ્વાસ લઈને પવન રૂપી છે ને, એ પવન દેખાય નહીં પણ છે તો ખરું ને બધે. પવન આપણે લહેર ખીલાગે તો કાલે હવા લાગે બહાર જાય ને કે આમથી હવા આવે, શિયાળો વાયરો ખબર બધી પડે, પણ હાથમાં ના આવે, દેખાય નહીં, આંખથી દેખાય. આત્મા એવો દેખાય નહીં, પણ આત્માનો અહેસાસ થાય, દેખાય નહીં, પણ અહેસાસ થાય કે ના, આત્મા આવી રીતનો છે. એનું આપણે ત્રિકુટનું ધ્યાન ધરવાનું છે. ફરતા ફરતા બેહતા ઉઠતા વળી આંખ બંધ કરીને આપણું મન તો ઉપર જ રહેવું, અધર રહેવું, અધર આસન દેવાનું સંતો કે અધર આસન.